અમદાવાદમાં ATS દ્વારા લાલ દરવાજા વિસ્તારમાંથી રૂપિયા 27 લાખનું એમડી ડ્રગ્સ ઝડપી પડાયું છે. અમદાવાદમાંથી ફરી ડ્રગ્સ ઝડપાયું છે, જેમાં ATS દ્વારા લાલ દરવાજા વિસ્તારમાંથી રૂપિયા 27 લાખનું એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે, જેમાં ફરઝાન શેખ નામના ડ્રગ્સ પેડલરની ધરપકડ કરવામાં આવી છે. આરોપી અગાઉ 20 કિલો ચરસ સાથે ઝડપાયો હતો, એટલે આરોપી ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે અને તે ડ્રગ્સ અને ચરસના ધંધા સાથે સંકળાયેલો છે. પોલીસે અન્ય સંડોવાયેલ આરોપીઓની તપાસ શરૂ કરી છે. ગુજરાત એટીએસને બાતમી મળી હતી કે લાલ દરવાજા વિસ્તારમાં એક આરોપી ડ્રગ્સ લઈને આવે છે, ત્યારે તેને રોકીને તપાસ કરતા તેની પાસેથી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કિંમત 27 લાખ રૂપિયા થાય છે. ATS દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ડ્રગ્સ ક્યાંથી લાવ્યો અને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે. આરોપીને લઈને પોલીસે તેના મોબાઈલ ફોનનો ડેટા પણ લીધો છે અને અગાઉ ક્યાં ડ્રગ્સ આપ્યું અને કોની પાસેથી લાવ્યો તેને લઈને ટેકનિકલી તપાસ હાથ ધરી છે.